પ્રણામ, ગુડ મોર્નિંગ મિત્રો. ધોરણ નવ, પ્રકરણ નંબર સત્તર, કુદરતી વનસ્પતિ. અગાઉ આપણે ભૂગોળના વિભાગમાં પ્રકરણ સોળ શીખ્યા અને હવે પ્રકરણ સત્તર, જેમાં આપણે કુદરતી વનસ્પતિનો અભ્યાસ કરવાનો છે. મિત્રો, આ બધા મુદ્દાઓ જે ધોરણ દસના બેઝિક મુદ્દાઓ છે, ધોરણ દસમાં ઉપયોગી મુદ્દાઓ છે, એટલે ધ્યાનથી સમજજો. તો પ્રસ્તાવના શરૂ કરીએ કે વનસ્પતિ જગત એ માનવ જીવન માટેનું એક અનિવાર્ય અંગ છે. ફક્ત માનવ જીવન જ કેમ, સમગ્ર સજીવ સૃષ્ટિ માટે વનસ્પતિ એ અનિવાર્ય અંગ છે. વનસ્પતિ વિનાના જીવનની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. સૌથી પહેલું અગત્યનું જો કોઈ સજીવ ઘટક હોય પૃથ્વી સપાટી પર, તો એ વનસ્પતિ છે. આપણા પ્રાચીન શાસ્ત્રોથી લઈને આધુનિક વિજ્ઞાને પણ વનસ્પતિનું મહત્વ સ્વીકાર્યું છે. પ્રાચીન શાસ્ત્રોમાં પણ વનસ્પતિનો મહિમા, વનસ્પતિનું મહિમા મહત્વ વર્ણવવામાં આવ્યું હતું. એક સમય એવો પણ હતો કે જ્યારે આપણી સંસ્કૃતિ એ અરણ્ય સંસ્કૃતિ તરીકે ઓળખાતી, આર્ય સંસ્કૃતિના સમયમાં. ભારત વૈવિધ્યસભર કુદરતી વનસ્પતિ ધરાવે છે. કુદરતી વનસ્પતિની વિવિધતા છે ભારતમાં. વનસ્પતિના વૈવિધ્યની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં દસમું અને એશિયામાં ચોથું સ્થાન ધરાવે છે. એશિયામાં આપણે ચોથા ક્રમે છીએ અને સમગ્ર વિશ્વમાં દસમા ક્રમે છીએ વનસ્પતિની વિવિધતાની રીતે. હવે મિત્રો, એક નાની સંકલ્પના જોઈએ તો વૃક્ષોના સમૂહને જંગલ કહે છે. વૃક્ષોનો સમૂહ એટલે જંગલ. અને જે વૃક્ષો માનવની સહાયતા વિના, જે વનસ્પતિને, જે વૃક્ષોને માનવીની સહાયતાની જરૂર નથી, સહાયતા વિના કુદરતી અવસ્થામાં ઉગે છે, વૃદ્ધિ વિકાસ થાય છે, તેવા વૃક્ષોના સમૂહને કુદરતી વનસ્પતિ કહેવાય છે, કે જે મહદઅંશે માનવ વસવાટોથી દૂર હોય, જેને માનવીની સહાયતાની જરૂર નથી, કુદરતી પરિસ્થિતિઓમાં એનો વૃદ્ધિ વિકાસ સાધે છે.
એને કુદરતી વનસ્પતિ કહેવાય. તો અહીંયા બે નાની નાની સંકલ્પનાઓ આપણે ધ્યાનમાં રાખશું અને પાઠની પણ શરૂઆત છે એટલે બરાબર ધ્યાનથી આપણે સંકલ્પનામને સમજવાનો પ્રયત્ન કરીશું. હવે ઉપર આપણે જણાવ્યું એ પ્રમાણે કે ભારતમાં કુદરતી વનસ્પતિની વિવિધતા છે. એશિયામાં આપણો ચોથો ક્રમ છે, વિશ્વમાં દસમો. તો એ વિવિધતા કયા પરિબળો કે કઈ ભૌગોલિક પરિસ્થિતિઓને આભારી છે એ સમજીએ. ભારતની કુદરતી વનસ્પતિમાં રહેલી વિવિધતા નીચે મુજબના કારણોથી સર્જાય છે. ત્રણ માર્ક્સનો વિસ્તૃત પ્રશ્ન આવે છે કે ભારતમાં કુદરતી વનસ્પતિની વિવિધતા જોવા મળે છે, તો ત્યારે આપણે વિસ્તૃત એની રજૂઆત કરવી પડે. તો પહેલું કારણ છે ભૂપૃષ્ઠ, બીજું કારણ છે જમીન, ત્રીજું કારણ તાપમાન, ચોથું કારણ છે સૂર્યપ્રકાશ, પાંચમું કારણ છે વરસાદનું પ્રમાણ અને છઠ્ઠું છે ભેજ. હવે આ બધા જ પરિબળો કેવી રીતે અસર કરે છે વનસ્પતિની વિવિધતામાં એ સમજીએ. તો ભારતમાં ભૂપૃષ્ઠની વિવિધતા પ્રકરણ ચૌદમાં આપણે શીખ્યા કે પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાન, રણ પ્રદેશ એમ વિવિધ પ્રકારના ભૂપૃષ્ઠના કારણે કુદરતી વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. ભારતમાં ભૂપૃષ્ઠની વિવિધતા છે એટલે કુદરતી વનસ્પતિમાં વિવિધતા જોવા મળે. વિવિધ પ્રકારની જમીન આવેલી છે. જમીનોના પ્રકાર વિશે પણ આપણે અગાઉ શીખ્યા છીએ, જેમ કે કાંપની, કાળી, પહાડી, રણ પ્રકારની જમીન. જો ભૂપૃષ્ઠની વિવિધતા હોય તો જમીનોનું પણ વૈવિધ્ય હોય. આમ જમીનમાં રહેલી વિવિધતા એ પણ વનસ્પતિ જીવનમાં વૈવિધ્ય લાવે છે. બીજું જવાબદાર કારણ. હવે તાપમાન ધ્યાનમાં લઈએ તો ભારતમાં હિમાલયના ઠંડા પ્રદેશોમાં તેમજ દક્ષિણ ભારતના દ્વીપકલ્પીય વિસ્તારોમાં તાપમાન અને ભેજમાં રહેલો તફાવત પણ કુદરતી વનસ્પતિમાં વિવિધતા લાવે છે. હજી હમણાં જ આપણે સોળમા પ્રકરણમાં શીખ્યા કે દક્ષિણ ભારત ઉષ્ણકટિબંધ અને ઉત્તર ભારત સમશીતોષ્ણ કટિબંધ.
સમ અને વિષમ પરિસ્થિતિ. દક્ષિણ ભારતમાં સમ આબોહવા હોય અને ઉત્તર ભારતમાં વિષમ આબોહવા હોય. વર્ષ દરમિયાનનું તાપમાન બંને પ્રદેશોમાં અલગ અલગ છે. ભેજની સ્થિતિ જુદી છે, એટલે વનસ્પતિમાં પણ વિવિધતા હોય. કોઈ પણ પ્રદેશમાં મળતો સૂર્યપ્રકાશ તે પ્રદેશના અક્ષાંશ અને સમુદ્રથી તેની ઊંચાઈ પર આધાર રાખે છે. સૂર્યપ્રકાશની સ્થિતિ એ અક્ષાંશ અને સમુદ્રથી ઊંચાઈ એ બે પરિબળો અસર કરે છે. વધુ વરસાદ, વધુ સૂર્યપ્રકાશ મેળવતા પ્રદેશોમાં વનસ્પતિનો ઝડપથી વિકાસ થાય છે. સૂર્યપ્રકાશ અને વરસાદની વાત છે. આમ સૂર્યપ્રકાશને કારણે પણ વનસ્પતિમાં વિવિધતા જોવા મળે. ભારતમાં વરસાદનું વિતરણ અસમાન છે, પ્રકરણ સોળમાં આપણે શીખ્યા. તેના કારણે પણ વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. હવે મિત્રો, જ્યારે બે જ ગુણમાં આપણને કારણ પૂછ્યું હોય કે ભારતમાં વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે, વિધાન સમજાવો અથવા કારણ આપો, તો ત્યારે ફક્ત આપણે આટલો ઉલ્લેખ કરવાનો છે. જો પ્રશ્ન ત્રણનો હોય તો ત્યારે આપણો ઉત્તર સાબિતી સાથે રજૂ કરવો પડે. વનસ્પતિમાં વિવિધતા છે, આપણે ટૂંકમાં એના પરિબળો સમજ્યા, પણ એના આધાર પુરાવો શું, તો એ પણ આપણે રજૂ કરવાનું થાય છે. હવે જોઈએ વનસ્પતિમાં વિવિધતા છે તો એના કેટલાક મહત્વના મુદ્દાઓ કે ભારતમાં લગભગ પાંચ હજાર જાતના વૃક્ષો થાય છે. વૃક્ષોની પ્રજાતિ પાંચ હજાર છે, જેમાંથી લગભગ ચારસો પચાસ જાતના વૃક્ષો વેપારી દ્રષ્ટિએ ખૂબ ઉપયોગી છે. વેપારી દ્રષ્ટિએ ઉપયોગી એટલે કે ઇમારતી લાકડું આપે છે. આ ઉપરાંત લગભગ પંદર હજાર પ્રકારના ફૂલવાળા છોડ થાય છે. પંદર હજાર પ્રકારના ફૂલવાળા છોડ છે, જે વિશ્વના લગભગ છ ટકા હિસ્સો છે. વિશ્વનો છ ટકા હિસ્સો ભારત પાસે છે ફૂલવાળા છોડ. મિત્રો, વનસ્પતિનો આપણે અભ્યાસ કરીએ છીએ તો વિજ્ઞાનની રીતે વનસ્પતિ એટલે વૃક્ષ, છોડ, વેલા, પુષ્પ વનસ્પતિ, અપુષ્પ વનસ્પતિ.
જેમ કે અપુષ્પ વનસ્પતિ જેવી કે હંસરાજ, ફર્ન, શેવાળ, કુંજાઈ વગેરે પણ આપણા દેશમાં થાય છે. એ પ્રજાતિઓ પણ છે. ભારત પ્રાચીન સમયથી ઔષધીય ઉપયોગિતા ધરાવતી વનસ્પતિ માટે પણ પ્રખ્યાત છે. ઔષધીય વનસ્પતિઓ એ માટે પણ ભારત જગ પ્રસિદ્ધ છે. સમગ્ર વિશ્વને વનસ્પતિ ઔષધિઓની પાયાની બાબતો કે એનું સચોટ જ્ઞાન ભારતે આપ્યું છે. એનો સૌથી મોટો પુરાવો કે આયુર્વેદમાં લગભગ બે હજાર ઔષધીય વનસ્પતિઓનું વર્ણન કરેલ છે. આયુર્વેદ આપણા મૂળભૂત ચાર વેદ ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ, અને જેને આપણે પાંચમા વેદ તરીકે સ્વીકાર્યું છે આપણી સંસ્કૃતિમાં, એ આયુર્વેદ. બે હજાર ઔષધીય વનસ્પતિઓનું વર્ણન છે. આમ કહી શકાય કે ભારત વૈવિધ્યસભર કુદરતી વનસ્પતિ ધરાવે છે. અહીંયા ત્રણ ગુણનો વિસ્તૃત પ્રશ્ન પૂર્ણ થાય, જો આ સાબિતીઓ કે પુરાવાઓ સાથે આપણે રજૂ કરીએ તો. હવે મિત્રો, કુદરતી વનસ્પતિના પ્રકારો પ્રસ્તાવના જોઈએ. પહેલા એની સંકલ્પના સમજવી પડશે. તો કોઈ પણ વનસ્પતિનું અસ્તિત્વ અને વિકાસ એ ત્યાંની આબોહવા પર આધારિત હોય છે. ઉપર જે આપણે પરિબળો સમજ્યા એ પ્રમાણે સૂર્યપ્રકાશ, તાપમાન, ભેજ, વરસાદની સ્થિતિ. સમાન આબોહવા ધરાવતા પ્રદેશોમાં જો આબોહવા એકરૂપ હોય, આબોહવા સમાન હોય, તો સામાન્યતઃ સમાન વનસ્પતિ જોવા મળે. ફોર એક્ઝામ્પલ ગુજરાત, તો ગુજરાતના સમગ્ર ભૌગોલિક પ્રદેશમાં આબોહવાની સ્થિતિ એકરૂપ હોય, સમાન હોય, એટલે આવા પર્યાવરણીય સામ્યતા ધરાવતા પ્રદેશને કે પ્રદેશના સમૂહ જૂથને, આવી પર્યાવરણીય સામ્યતા ધરાવતું કોઈ જૂથ કે પર્યાવરણીય સામ્યતા ધરાવતો કોઈ પ્રદેશ, તેને કુદરતી વનસ્પતિના પ્રદેશો કહેવાય છે. એક આખું જૂથ, કોઈ ભૌગોલિક પ્રદેશ.
હવે ઊંચાઈ, જમીન, વરસાદ, તાપમાનની વિવિધતા એના આધારે આપણે ભારતના ભૌગોલિક પ્રદેશોને કુદરતી વનસ્પતિના આધારે પાંચ ભાગમાં વહેંચી શકાય. કુદરતી વનસ્પતિને સમજવા તો એ પાંચ ભાગ અહીંયા આપણે ખાલી અહીંયા નામ ઉલ્લેખ કરીએ છીએ. પહેલા ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલ, ત્રીજું છે ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો, ચોથા નંબરે છે સમશીતોષ્ણ કટિબંધીય જંગલો અને ઘાસના મેદાનો, અને પાંચમા નંબરે છે ભરતીના જંગલો, મેનગ્રુવ. તો મિત્રો, આ પાંચ કુદરતી વનસ્પતિના પ્રદેશો વિશે આપણે અભ્યાસ કરવાનો છે. આજના તાસમાં આપણે ફક્ત બેઝિક બાબતો સમજ્યા અને એક પ્રશ્ન જોયો, બે ત્રણ નાની સંકલ્પનાઓ જોઈ. એટલે હોમવર્કમાં તમારે એક પ્રશ્ન લખવાનો છે કે ભારતમાં કુદરતી વનસ્પતિની વિવિધતા જોવા મળે છે, સમજાવો. ત્રણ માર્ક્સનો પ્રશ્ન છે. અસ્તુ, પ્રણામ.